સમાચાર સુરતથી મળ્યા છે. સુરતના સારોલીમાં વિફરેલા શખ્સે ટ્રકમાં આગ લગાવી. નોકરીમાંથી કાઢી મૂકવામાં આવતા ડ્રાઈવરે ટ્રકમાં આગ લગાવી. જ્ઞાનસિંહ પૃથ્વીપાલસિંહ નામના શખ્સે ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાં પાર્ક કરેલા ટ્રકમાં આગ લગાવી દીધી. ડ્રાઈવરે ટ્રકમાં લગાવેલી આગના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા. બનાવને લઈને ટ્રાન્સપોર્ટના વેપારીએ પૂર્વ કર્મચારી સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ટ્રક ડ્રાઈવર સામે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ધ્રુવ સોમપુરા છે ફોનલાઈન પર. ધ્રુવ, સુરતના સારોલીમાં એક પૂર્વ કર્મચારીએ ટ્રકમાં આગ લગાવી દીધી, આખો મામલો શું અને હાલમાં આ મામલે કાર્યવાહી શું?
બિલકુલ, સુરતના સારોલી વિસ્તારની ઘટના છે. સારોલી ટ્રાન્સપોર્ટનું જે ગોડાઉન આવ્યા છે તે ટ્રાન્સપોર્ટના ટ્રકોમાં જે છે તે પૂર્વ કર્મચારી એટલે કે ડ્રાઇવિંગનું જે કામ કરતા હતા તેણે જે આ ટ્રકમાં આગ લગાવી દીધી હોવાનું એક કૃત્ય જે છે તે સામે આવ્યું છે. જેમાં વેપારીએ એ દ્વારા જે ડ્રાઈવર હતો પૂર્વ જ્ઞાનસિંહ પૃથ્વીપાલસિંહ જે નામનો વ્યક્તિ હતો તેની જે છે તે થોડા દિવસ પહેલા નોકરી પરથી કાઢી મૂકવામાં આવ્યો હતો અને કાઢી મૂક્યા બાદ જે છે તે ડ્રાઈવરે વેપારીને જે છે તે ધમકી પણ આપી હતી, તેને માર મારવાની ધમકી આપી હતી અને સાથે તેના છોકરાને પણ, એના પુત્ર છે તેને પણ માર મારવાની ધમકી આપી હતી. જોકે આ ધમકી બાદ જે છે તે ટ્રાન્સપોર્ટનામાં મૂકવામાં આવેલું જે પાર્કિંગમાં મૂકવામાં આવેલું હતું જે આઈસર ટ્રક હતો ત્યાં ગોડાઉનમાં આ જે ડ્રાઈવર છે તે ઘૂસીને તેમાં આગ લગાવી દીધી હતી, જેમાં 16 લાખથી વધુનું આ ટ્રાન્સપોર્ટના વેપારીને નુકસાન પણ થયું હતું. આ સમગ્ર ઘટના તે લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગઈ હતી ને જેમાં ડ્રાઈવર જે છે તે આ બાદ જોવા મળી રહ્યો હતો કે જે જાતે જ આ પ્રકારે તે આગ લગાવી રહ્યો છે. ત્યારે વેપારીએ હાલ તો સારોલી પોલીસ મથકમાં તેના પૂર્વ કર્મચારી એટલે કે ડ્રાઈવર વિરુદ્ધ જે જ્ઞાનસિંહ પૃથ્વીપાલ સિંહ છે તેની સામે ફરિયાદ નોંધાવી છે અને પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જી બિલકુલ, માહિતી બદલ આભાર ધ્રુવ.